હેલો ફ્રેન્ડ્સ, ને આજે આપણે બનાવીશું સોયાવડીની એકદમ ટેસ્ટી રેસીપી અને લાંબો સમય સુધી આપણે આને ખાઈ શકાય. અને હું બનાવશું સાંજે જમવામાં મારા માટે કે સવાર સુધી આપણને ભૂખ પણ ન લાગે, એ જ મેન છે. અને આ મેં બનાવી છે ચાર વ્યક્તિ માટેનો, એટલે મેં વધારે પડતા બધું વેજીટેબલ્સ એ કટિંગ કરેલા છે અને સોયાવડીને મેં ગરમ પાણીમાં પલાળી દીધી છે. એક સમય એવો હતો કે જ્યારે આ બધી વસ્તુ મારે એક માટે બનાવતી હતી અને અઠવાડિયામાં ચાર વખત, પાંચ વખત ગમે ત્યારે અમુક વસ્તુ રેસીપી બનાવવું ને તો બધાય માટે બનાવવું, એ રીતની જ રસોઈ બનાવું સાંજે જમવામાં. કેમ કે આપણે સાંજે પડતા પડતા આપણને એનર્જી પણ સારી એવી વપરાઈ ગઈ હોય ને આપણને ભૂખ લાગી હોય, અલગ અલગ બનાવવું નહીં. અને અહીંયા મેં રાતે પલાળેલા ચણા અને મગ લીધેલા છે ને એમાં બીટ, મરચી, આદું ઉમેરી દઈશ અને આ રીતના ચીલા બનાવીશ. એવું કંઈ ફિક્સ નથી કે આપણે આની સાથે આજ ખાઈ શકાય, બે રોટલી પણ લઈ શકાય છે. મેં બનાવી પલાળ્યા હતા તો મેં આજે તમારા લોકો સાથે શેર કરી દીધું કે આ રીતના પણ આપણે બનાવી શકાય છે. રોટલી, સોયાવડીને શાક અને આપણે રોટલી સાથે બે રોટલી અને દહીં, દૂધ તમે જે ખાવું એ રીતના લઈને આપણે આની સાથે આપણે ખાઈ શકાય છે. જે લેવી આપણે બધું આપણે કેલેરી મેન્ટેનમાં જ આપણે વેટ લોસમાં ખાવાય. અને તે પછી અહીંયા આપણા ગરમ ગરમ ચીલા બને છે અને મારી ડીશ અહીં બનીને કમ્પ્લીટ થઈ ગઈ છે. બાય.